રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીક કેનાલમાંથી ભારે જહેમત બાદ મૃતદેહ મળી આવ્યો. રાજપરા ગામના મંજીભાઈ નાનજીભાઈ પંચાળનો મૃતદેહ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીક આવેલ નર્મદા કેનાલમાં ગઈકાલે કોઈ મૃતદેહ તરતો હોય તે વીડિયો વાયરલ થયો હતો, જે મામલે પોલીસ તેમજ તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાની મદદથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહ મળી આવ્યો હતો. રાણપુર તાલુકાના રાજપરા ગામના મંજીભાઈ નાનજીભાઈ પંચાળાનો મૃતદેહ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અને આ બનાવ અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. હડમતાળા ગામ નજીક નર્મદા કેનાલ પસાર થાય છે અને જે કેનાલના પાણીમાં કોઈ વ્યક્તિનો મૃતદેહ તરતો હોય, જેથી ત્યાંથી પસાર થતા કોઈ વ્યક્તિએ વીડિયો બનાવીને વાયરલ કર્યો હતો. જે બાબતે પોલીસને તપાસ થતાં જાણ થતાં તેઓ દ્વારા રાણપુર પીએસઆઈ ગીતાબેન આહિર, મામલતદાર સહિત અધિકારીઓ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આ બનાવ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. પરંતુ ગઈકાલે રાત્રિ થતાં શોધખોળ બંધ રાખવામાં આવી હતી. આજે રાણપુર પોલીસ તેમજ સ્થાનિક તરવૈયાની મદદથી કેનાલમાંથી મૃતદેહ શોધી કાઢવામાં આવ્યો હતો અને મૃતદેહ શોધી કાઢવા માટે તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ભારે જહેમત બાદ મૃતદેહ મળી આવ્યો હતો. જેથી આ બાબતે પોલીસે તપાસ કરતા રાણપુર તાલુકાના રાજપરા ગામના મંજીભાઈ નાનજીભાઈ પંચાળા ઉંમર વર્ષ પચાસનો મૃતદેહ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. સમગ્ર બનાવ અંગે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આ અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે રાણપુર તાલુકાના હડમતાળા ગામ નજીકથી પસાર થતી કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો.